હે મિત્રો, આજે ક્વેશ્ચન દેખાય છે, ઘણી બધી પરીક્ષામાં પૂછાયેલો છે. પહેલા હું એની તમને સમજૂતી આપી દઉં છું અને એના પછી હું તમને આપું છું એક શોર્ટ ટ્રીક. જુઓ, આ ક્વેશ્ચન છે, અહીંયા જોજો, તમને અહીંયા વર્ગ આપેલો છે, તો આ બધી સંખ્યાનો આપણે પહેલા વર્ગ કરી નાખવાનો. મતલબ કે કઈ રીતે થવાનું? તો x plus one upon x અને આ આખાનો વર્ગ બરાબર આ પાંચ નો વર્ગ, તો પાંચ નો વર્ગ કેટલો થવાનો? 25 થવાનો. હવે એ જ રીતે તમે એક સૂત્ર જોયું જ હશે. કયું સૂત્ર? તો આ સૂત્ર a plus બી અને આખાનો વર્ગ બરાબર. હવે એનું જે વિશ્લેષણ છે કઈ રીતે થતું હતું? તો આ એ નો વર્ગ થવાનો છે અને પછી ટુ એ બી પ્લસ બી નો વર્ગ આવું થતું હતું, બરાબર? તો બસ એ જ ફોર્મ્યુલા અહીંયા અપનાવી નાખવાનો છે. મતલબ કે શું થવાનું? તો x નો વર્ગ વત્તા ટુ કૌંસમાં x અને આ એક ભાગ્યા x વત્તા એક ભાગ્યા x નો વર્ગ બરાબર 25 આવું થવાનું. હવે જુઓ, આ x આ x cut થઈ ગયા. હવે બચે કેટલા? X નો વર્ગ plus two plus one upon x નો વર્ગ is equal to 25. હવે શું કરશું? આ પ્લસ બે ને પેલી સાઈડ મોકલી દો, તો x નો વર્ગ પ્લસ વન અપોન x નો square is equal to 25 minus two. એટલે 25 માંથી તમે બે બાદ કરી દો તો x નો વર્ગ વત્તા એક ભાગ્યા x નો વર્ગ બરાબર 25 માંથી બે બાદ કરો એટલે તમને આખાનો જવાબ મળે 23. પણ આટલી મોટી મજૂરી કરવાની આપણે કોઈ પણ પ્રકારની જરૂરિયાત છે નહીં. શું કરશું? તો સીધું તમે આ પાંચ દેખાય છે એનો વર્ગ કરો, તો પાંચ નો વર્ગ કેટલો થવાનો? તો પાંચ નો વર્ગ થવાનો 25. એ 25 જો તમને વર્ગ કીધેલો હોય તો એની અંદરથી તમારે બે બાદ કરી દેવાના, તો તમને સીધો જવાબ મળી જાય. આવડી મોટી ગણતરી કરવાની જરૂર છે નહીં. જો આની અંદર ખબર પડી હોય તો આ જે ક્વેશ્ચન દેખાય છે એનો જવાબ એ તમારે કોમેન્ટ કરવાનો છે, અને આવ્યા છો તો હું એટલે કે Maths with Chiragને ફોલો કરતું જવાનું છે આવી અવનવી ટ્રિક્સ માટે.